ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે ને અમારે અત્યારે જવાનું છે કેશોદ ગામમાં, ખંભાળિયાની બાજુમાં જ છે. અહીંયા રેસમાં જવાનું છે આપણે. તો અર્જુનભાઈનો ઘોડો લઈને આપણે જશું રેસમાં. હાલો તો અત્યારે ફટાફટ જઈએ રેસમાં, વાં જઈને તમને મળીએ. તો આપણે હાલો અર્જુનભાઈના ઘરે પહોંચી ગયા છે ને આપણો વિજયભાઈ આવે છે ચરો લઈને. અત્યારે આપણે હોટલે બ્રેક કર્યું છે અહીંયા. આપણો ભાઈબંધ છે નશેડી લોકો.
अरे कहना क्या चाहते हो?
અત્યારે આવી ગયા છે કેશોદ. અમારા ઘોડો જાય છે, અમારો વિજયભાઈ છે, અમારા બધા ભાઈબંધ છે, તમે જોઈ શકો છો. તો હાલો તમને બીજા ઘોડા બતાવું તમને. અત્યારે જઈએ છીએ મેળામાં ફરવા. ભાઈબંધ ને બધા બાજુમાં જ મેળો છે, માતાજીનું મંદિર છે અહીંયા. ટ્રાફિક જોઈ શકો છો તમે. હાલો તો આગળ જઈને મેળાનો તમને નજારો બતાવું. તો આપણે બધા ભાઈબંધ આપણે માતાજીની પ્રસાદી લેવા બેસી ગયા છે. તો આપણે મેળો પતાવીને નીકળી ગયા પાછા. અત્યારે જઈએ છીએ ઘોડાના ભૈયા જોવા. આ બધા ભાઈબંધ છે, તો હાલીને અમે જઈએ છીએ બધા. ઘોડાને આપણે ત્યાંથી દોડાવવાના છે.
હા, બોલો. હા, અસવારમાં નથી જાડો પડે.
હું તમને પણ આઈફોન બતાડી દઉં ને. ઘોડો હવે જાય છે દોડવા. ये मेरे दोस्त दोस्त हमेशा काले बनाना चाहिए, वो कभी रंग नहीं बदलते।
क्यों हिला डाला ना?
આપણી ઘોડી બીજો નંબર આવી ગયો છે.
એ બહુ સારો ઘોડો છે, એને બીજા નંબરનું ઇનામ લેવા આવે. બીજો નંબર ને? હે? વાહ વાહ, કેશુભાઈ, વાહ. અહીંયા ફોટો પકડો કેશુ મામા. હા, કેશુભાઈ ડોસાભાઈ ડેર.
તો આપણે પણ ટ્રોફી લઈને ઊભી ગયા ફોટા પડાવવા. થઈ ગયા છે ને અમે જઈએ છીએ બધા ઘરે. આ બધા ઊભા છે મારા ભાઈબંધ.